નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, હું મિત્ર Prakash Kanzariya યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત કરું છું મિત્રો. તો સૂરજનો પ્રકાશ શિક્ષા અભિયાન અંતર્ગત ગુજરાતના 1 કરોડ કરતાં પણ વધારે વિદ્યાર્થી મિત્રોને આ શિક્ષા અભિયાનમાં જોડવાનો પ્રયાસ કરીશ. મિત્રો, અહીં આગળ તમને શું શીખવા મળશે એ કહી દઉં છું તમને પહેલાં કે અહીં આગળ ચેપ્ટર વાઇઝ તમને 100 કરતાં પણ વધારે એમસીક્યુ સોલ્વ કરવા મળશે અને સાથે સાથે વિભાગ એ, વિભાગ બી, વિભાગ સી, જેમ જેમ આપણે આગળ જતા જઈશું તેમ તેમ એનું આપણું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું, કોન્સેપ્ટ ક્લિયરિટી સાથે જોઈશું, સીબીએસઈ, આઈસીઆઈ બોર્ડ, એનસીઆરટી પાઠ્યપુસ્તકના કોન્સેપ્ટ ઉપર કામ કરીશું મિત્રો. ગોખવાનો પ્રયાસ નહીં કરવાનો, એ આપણું ખાસ ધ્યાન રાખજો મિત્રો. તમને લાગતું હોય કે સાહેબ સારું સમજાવે છે બેટા, તો જ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તો જ આ અભિયાનનો ભાગ બનવાનો પ્રયાસ કરજો મિત્રો. ઓકે, તો આ આગળ સમજજો કે એ સમજતા પહેલાં હું તમને થોડુંક ડિટેલ્સમાં સમજાય કે વસ્તુ શું છે મિત્રો. કે બેટા મારો સૂરજનો પ્રકાશ શિક્ષા અભિયાન અંતર્ગત આ બેટા મારો ક્યુઆર કોડ છે, વોટ્સઅપનો છે, તમે મને સ્કેન કરીને ડિટેલ્સ મોકલી શકો, ન આવડતા પ્રશ્ન પણ મોકલી શકશો. સાથે સાથે મિત્રો આપણે જોવાનું છે ગણિત વિભાગ એ, ખાસ કરીને શું જોવાનું છે મિત્રો? ગણિત વિભાગ એ, પછી વિભાગ બી, વિભાગ સી અને વિભાગ ડી આવશે. પરંતુ હવે ખાસ એક બાબત છે મિત્રો, એ જોજો તમે કે અહીં આગળ બેટા મારું આ સ્વાધ્યાય પત્ર છે, એકદમ ફ્રી છે, કોઈ પણ ફી આપવા નથી બેટા. સોફ્ટ કોપી તમને બેટા વોટ્સઅપ મળી જશે, મને નીચે લિંક છે ત્યાં આગળ કરજો. પ્રેક્ટિસ વાઇઝ તમને ચેપ્ટર વાઇઝ બધી વસ્તુ મળી રહેશે બેટા. આ સૂરજનો પ્રકાશ શિક્ષા અભિયાન અંતર્ગત એક ભાગ છે નાનો એવો. તો બેટા આ સ્વાધ્યાય પત્ર ધોરણ 9નું દ્વિતીય સત્રનું સોલ્યુશન છે, ગણિતનો ક્લાસ નંબર 1 છે મિત્રો. અને મારું નામ છે બેટા Prakash sir, BSc chemistry honour છે બેટા. તો સમજવાનો પ્રયાસ કરીશું મિત્રો કે શું છે કે અહીંયા આગળ આપણે ચેપ્ટર વાઇઝ જઈશું. ચેપ્ટર નંબર 1 છે, એમાં આવતા તમામે તમામ એમસીક્યુનો સોલ્વ કરવાનો પ્રયાસ કરીશું અને સમજશું કે આપણા કોન્સેપ્ટ કેટલા છે. અને આ ચેપ્ટર પૂરું થાય એટલે હું તમને અત્યારે હાલ જ 100 એમસીક્યુની પ્રેક્ટિસ કરાવીશ બેટા. શું કરાવીશ? 100 એમસીક્યુની પ્રેક્ટિસ કરાવીશ કે ચેપ્ટર 1માં કેવા પ્રકારના એમસીક્યુ પૂછાઈ શકે છે. કેમ કે બેટા તમારી વાર્ષિક પરીક્ષામાં પણ કામ આવશે. ખબર પડી કે મિત્રો? ચલો હવે આટલી વસ્તુ ખબર પડ્યા બાદ ચેનલને એક સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને આ અભિયાનનો એક ભાગ બની શકો. સાથે સાથે સમજવાનો પ્રયાસ કરજો મિત્રો કે આ આગળ હું તમને ટાઈમ આપીશ, તમે સોલ્વ કરો, ન આવડે તો હું સોલ્વ કરાવીશ. તમારે સોફ્ટ કોપી જોતી હોય બેટા તો મારે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક છે, ત્યાં આગળ બેટા મને મેસેજ કરજો કે સાહેબ મારે સોફ્ટ કોપી મોકલાવી આપો, તો હું તમને 100 એમસીક્યુની સોફ્ટ કોપી પણ મોકલાવી આપીશ મિત્રો. હવે ફૂલ ફોકસ સાથે આ સ્ક્રીન પર જોડાઈ રહેજો, સમજાવવાનો પ્રયાસ કરીશ. પહેલાં કોન્સેપ્ટ સમજાવીશ, પછી એમસીક્યુ સમજાવવાનો પ્રયાસ કરીશ, જેથી કરીને તમારા કોન્સેપ્ટ ક્રિસ્ટલ ક્લિયર થઈ જશે મિત્રો. તો હજુ એક રિક્વેસ્ટ કરું છું મિત્રો કે અભિયાનનો ભાગ બનવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમારા દરેકે દરેક વિદ્યાર્થીઓને મિત્રોને મોકલવાનો પ્રયાસ કરજો, જે પણ કોન્સેપ્ટ ક્લિયરિટી સાથે સમજી શકે મિત્રો. ચલો હવે શરૂઆત કરીએ. બહુ આપણે વાત કરી લીધી છે, કોન્સેપ્ટ ક્લિયર સાથે થશે. ફૂલ ફોકસ તમે સ્ક્રીન પર રાખજો, ન આવડતા પ્રશ્નો કોમેન્ટ કરજો અને કોમેન્ટમાં લખજો મિત્રો કે આપણે શું કરવું જોઈએ અને કેવી રીતે દાખલા ચલાવવા જોઈએ મિત્રો. ચલો મિત્રો મળીએ.
તો સૌથી પહેલાં બેટા આપણને શું ખબર હોવી જોઈએ? સંખ્યા. શું ખબર હોવી જોઈએ? સંખ્યા. તો સંખ્યા શું છે એ તમને શોર્ટમાં સમજાવો બેટા, કે સંખ્યા પહેલાં આપણને ખબર હોવી જોઈએ કે આંકડા કોને કહેવાય અને સંખ્યા કોને કહેવાય. તો આંકડા કોને કહેવાય? એટલે કે ડિજિટ. બેટા શું કહેવાય? ડિજિટ. અને આને શું કહેવાય બેટા? સંખ્યા એટલે કે નંબર. સંખ્યા એટલે શું કહેવાય બેટા? નંબર. શું કહેવાય? નંબર. શું કહેવાશે? નંબર. તો સમજવાનો પ્રયાસ કરો બેટા, આટલું ખબર પડી ગઈ? ઓકે. તો બેટા આંકડા કેટલા હોય? 0થી લઈને 1, 2, 3, 4, 5, 6, 7, 8 ને 9 હોય. અને અહીં આગળ બેટા કયા હોય બેટા સંખ્યા? તો બે જ જ્યારે ડિજિટ ભેગા થાય ત્યારે શું બનાવે? સંખ્યા બનાવશે. ફોર એક્ઝામ્પલ બેટા કે 10, તો કેટલા ડિજિટ ભેગા થયા? 2. તો આ બેટા શું બનાવશે? સંખ્યા બનાવશે. શું બનાવશે? સંખ્યા બનાવશે. માન લો બેટા 12,000, તો બેટા આમાં કેટલા ડિજિટ ભેગા થયા? 1, 2 અને 3 ડિજિટ. પછી ડિજિટ શું થઈ બેટા? રિપીટ થયા. તો બેટા અહીં શું લખાય કે સંખ્યા ક્યારે બનશે? એક કરતાં વધારે ડિજિટ ભેગા થાય ત્યારે. શું બેટા? એક કરતાં વધારે ડિજિટ ભેગા થશે ત્યારે શું બનાવશે બેટા? સંખ્યા બનાવશે. શું બનાવશે? સંખ્યા બનાવશે. તો બેટા અહીં આગળ જુઓ કે આ બધા શું આપે છે? ઇંગ્લિશના સીબીએસઈ અને આઈસીઆઈ બોર્ડના આધારે તમને ઇંગ્લિશમાં ટર્મિનેટ કરીને આપ્યો છે કે તમે એને કેવી રીતે સોલ્વ કરી શકશો મિત્રો. તો હવે સમજવાનો પ્રયાસ કરો મિત્રો કે અહીં આગળ બેટા નેચરલ નંબર શું છે, વોલ નંબર શું છે, ઇન્ટીજર શું છે, રેશનલ નંબર શું, બધી જ વસ્તુ આપણે સમજવાનો પ્રયાસ કરીશું. પછી આના કેટલા બેટા 100 એમસીક્યુ સોલ્વ કરીશું. તમારે એની પીડીએફ જોતી હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં બેટા મારી લિંક છે, ત્યાં આગળ જઈને જોઈ શકશો. સાથે સાથે બેટા મારો વોટ્સઅપ નંબર પર ત્યાં અવેલેબલ છે, ત્યાં બી કોન્ટેક્ટ કરી શકશો બેટા. કે હવે સમજવાનો પ્રયાસ કરીએ મિત્રો કે શું છે વસ્તુ, શું છે બેટા, કે અહીં આગળ અહીં બેટા મારું સુરત ટ્યુશન ક્લાસીસ વિરમગામ એ બેટા મારું ટ્યુશન ક્લાસીસ ચાલે છે, ત્યાંનું છે. બટ એટ the time જે 100% ક્વોલિટી કન્ટેન્ટ છે બેટા, પણ એ ક્વોલિટી કન્ટેન્ટમાં કોઈ કોમ્પ્રોમાઇઝ થશે નહીં, એ બેટા મારો પ્રોમિસ છે. ચલો બેટા હવે આગળ સમજવાનો પ્રયાસ કરીએ કે શું છે કે સાહેબ કે સંખ્યાના પ્રકાર સમજાવો અમને, સંખ્યાના પ્રકાર સમજાવો બેટા. તો પ્રકાર સમજાવો. તો બેટા સંખ્યાના પ્રકાર સમજાવી તો સૌથી પહેલાં આપણે જોઈશું કે સંખ્યાના પ્રકાર શું છે બેટા. આ શું દોરી આપણે? સંખ્યા રેખા દોરી. વચ્ચે શું બેટા? શૂન્ય હોય. આ બાજુ શું બેટા? +1 હોય, +2 હશે, +3 હશે, +4 હશે. આ બાજુ શું હશે? -1, -2, -3 અને -4 હશે. તો સમજવાનો પ્રયાસ કરો મારા વહાલા મિત્રો કે વચ્ચે શું હોય બેટા? શૂન્ય હશે. અને આ બાજુ જઈએ તો કઈ સંખ્યા હશે બેટા? ધન સંખ્યા હશે. કઈ હશે? ધન સંખ્યા હશે. અને આ બાજુ જઈએ તો કઈ સંખ્યા હશે? ઋણ સંખ્યા હશે. કઈ હશે બેટા? ઋણ સંખ્યા હશે. તો હવે અહીંયા આગળથી આપણને ખબર પડશે બેટા કે આ કઈ કહેવાય? જમણી બાજુ કહેવાય. અને આ કઈ કહેવાય બેટા? ડાબી બાજુ કહેવાય. તો જમણી બાજુ કેવી સંખ્યા આવશે બેટા? ધન. ડાબી બાજુ કઈ સંખ્યા આવશે? ઋણ. અને વચ્ચે શું આવશે? શૂન્ય આવશે. તો જ્યારે પણ હજુ કહું છું બેટા કે જ્યારે પણ એકથી શરૂઆત થતી હોય એને કઈ સંખ્યા કહેવાય બેટા? એન. કઈ કહેવાય? એન, એટલે કે પ્રાકૃતિક સંખ્યા. કઈ કહેવાય બેટા? પ્રાકૃતિક સંખ્યા. પછી હવે એન પછી કઈ આવશે બેટા? ડબલ્યુ, એટલે કે 0થી સ્ટાર્ટ થતી હોય એ તમામે તમામ સંખ્યાને શું કહેવાય છે? કઈ કહેવાશે બેટા? પૂર્ણ સંખ્યા. કઈ કહેવાશે? પૂર્ણ, હોલ નંબર કહેવાશે. ઓકે, ચલો પછી ડબલ્યુ પછી શું હશે બેટા? ઝેડ, એટલે કે ઋણ, ઋણ, શૂન્ય અને પ્લસ બધી તમામે તમામ આવી જાય બેટા ઝેડ કહેવાશે, ઇન્ટીજર કહેવાશે. શું કહેવાશે બેટા? ઇન્ટીજર, પૂર્ણાંક સંખ્યા કહેવાશે. કઈ કહેવાશે? પૂર્ણાંક સંખ્યા. હવે બેટા, આ ત્રણ સંખ્યાના પ્રકાર ખબર પડી ગઈ છે તો ચેનલને બેટા સબસ્ક્રાઈબ કરી લેજો. તમારા ક્લાસ પણ અપડેટ થતા રહેશે, સાથે તે બેટા એકદમ ફ્રી સોલ્યુશન મળી જશે. સમજવાનો પ્રયાસ કરજો, કોન્સેપ્ટ ક્લિયરિટી થશે બેટા. સમજો, આટલી ખબર પડી ગઈ. હવે સમજો બેટા કે કોઈ પણ વસ્તુ હશે તો બેટા માન લો કે અહીં 0.1 હશે, 0.2 હશે, 0.3, એવી તમે કરીને 0.5 હશે બેટા. તો 0.5 છે તો 0.5ને 1ના છેદમાં 2 ના લખાય બેટા? લખાય જ ને, કે 0.5 થાય. 1ના છેદમાં 2ને શું થાય બેટા? 0.5 થાય. 3ના છેદમાં 2ને શું કહેવાય બેટા? 1.5. કે સાહેબ, આ જવાબ કેવી રીતે લાવે સમજાવો બેટા. કે સમજાવો કે 1ના છેદમાં 2નો મતલબ શું થશે બેટા? કે શું કરવાનું છે બેટા? 1ને 2 વડે ભાગવાના છે. તો 2 વડે ભાગ ચાલશે નહીં, તો મીંડું મૂકવું તો પોઈન્ટ મૂકવું પડશે. 2 5 10, તો જવાબ કેટલો આવે બેટા? 0. તો 0.5. તો બેટા એ રીતે 0.5 અહીંયા આગળ આવશે બેટા. ક્યાં આવશે બેટા? અહીંયા આગળ 0.5 આવશે. તો બેટા આટલી ખબર પડી ગઈ. તો બેટા સમજો કે અહીંયા આગળ જ્યારે અંશ અને છેદ આવે બેટા, 1.2 શું છે બેટા? 1ના છેદમાં 2 શું છે? અંશ અને છેદ છે. શું બેટા છે? અંશ અને છેદ. તો અંશ અને છેદ હોય એને જ કઈ સંખ્યા બેટા કહેવાય? ક્યુ, સંમેય સંખ્યા. કઈ કહેવાશે બેટા? સંમેય સંખ્યા અથવા તો યુક્ત સંખ્યા કહેવાય. કઈ સંખ્યા કહેવાય? સંમેય સંખ્યા અથવા તો યુક્ત સંખ્યા કહેવાશે. આટલી ખબર પડી ગઈ. ઓકે, તો ચાલો સમજો કે પીના છેદમાં ક્યુનું સ્વરૂપ હોય તો તેને કઈ કહેવાય બેટા છે? કે સંમેય સંખ્યા કહેવાશે. કઈ કહેવાશે? સંમેય. પરંતુ આ એક કન્ડિશન છે બેટા, ક્યુ બરાબર ડઝ not equal to 0. એટલે શું કહેવા માંગે છે સમજો બેટા, કે માન લઈ લો કે હવે તમને સમજાવું કે માન લો કે બેટા 50 ગુણનું પેપર હોય, એમાંથી 42 માર્ક આવે છે. તો બેટા અહીંયા આગળ આ પીના છેદમાં ક્યુ થઈ ગયું. હા, તો બેટા આને સંમેય સંખ્યા કહેવાય. પરંતુ ક્યારે બેટા 50માંથી 0 પણ આવી શકે, તો બેટા આને પણ સંમેય સંખ્યા કહેવાશે. હવે માન લો બેટા કે નેગેટિવ સિસ્ટમ હોય તો 50માંથી -30 આવ્યા હોય તો પણ આને પણ સંમેય સંખ્યા કહેવાશે. પરંતુ ક્યારે શૂન્યમાંથી બેટા 50 આવે? ના આવે ને, એટલા માટે બેટા એટલે કે પીના છેદમાં ક્યુ, તો ક્યુ 0 છે. હા, તો બેટા ક્યુ 0 હોવું જોઈએ નહીં, માટે કન્ડિશન બેટા આપણને આપેલી છે. આટલું કોન્સેપ્ટ ક્લિયરિટી સાથે એકદમ ડિટેલ્સમાં બેટા કોઈ પણ યુટ્યુબ ચેનલના પ્લેટફોર્મ પર સમજાવે તો પ્લીઝ મને કોમેન્ટ બોક્સમાં રિકમેન્ડેશન કરજો કે આ ચેનલ સાહેબ સમજાવે છે, તો હું પણ એને સબસ્ક્રાઈબ કરી દઈશ અને એની સાથે હું ફોલો કરીશ મિત્રો એને પણ. તો મિત્રો સૌથી પહેલાં તમે આનો સ્ક્રીનશોટ પાડી લો અને જો તમને બેટા લાગતું હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો કે સાહેબ આ શિક્ષા અભિયાન તમે ચલાવો, અમે તમારી સાથે છીએ. ઓકે મિત્રો, take a time and you are not down and you are not pen. Okay, તો પ્લીઝ હું એક રિક્વેસ્ટ કરું છું મિત્રો કે આનો સ્ક્રીનશોટ પાડી લો, સમજવાનો પ્રયાસ કરો, ન આવડે તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો મિત્રો કે સાહેબ ફરીથી સમજાવો, તો ચાલુ કરીશું મિત્રો ફરીથી.
ચલો, આટલું થઈ ગયું મિત્રો. તો હવે આપણે શું કરવાનું છે સાહેબ, કે આ સૂરજનો પ્રકાશ શિક્ષા અભિયાન અંતર્ગત ભાગ બનવાનો છે, ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે. પરંતુ એ બધું સાઈડમાં ગયું. હવે આપણે શું કરવાનું છે મિત્રો, કે આગળ સંખ્યા પદ્ધતિના કેટલા એમસીક્યુ જોઈશું બેટા? 100 એમસીક્યુ જોવાનો પ્રયાસ કરીશું. શું કરશું? 100 એમસીક્યુ જોવાનો પ્રયાસ કરીશું. સાથે સાથે સમજશું કે કેવા પ્રકારના એમસીક્યુ આપણે પૂછાય છે. પછી આ જ રીતે મિત્રો કે આપણે વિભાગ બી પણ લઈશું, વિભાગ બી, વિભાગ સી, વિભાગ ડી, તમામે તમામ વિષયનો બેટા આ રીતે ડિટેલ્સમાં ચાલશે. બધા ચેપ્ટર વાઇઝ, પાઠ વાઇઝ બેટા બધે બધું જ ચાલવાનું છે. એટલા માટે કહું છું બેટા કે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, સમજવાનો પ્રયાસ કરજો. અને ખાસ બાબત એ છે કે અહીંયા આગળ આપણે કે મિત્રો કે ન આવડતા પ્રશ્નો બેટા વોટ્સઅપ કરજો, સ્કેન કરજો, ક્યુઆર કોડ મોકલવાનો પ્રયાસ કરજો. વોટ્સઅપ લિંક છે ત્યાં પણ તમે બેટા મોકલી શકશો. સાથે સાથે મિત્રો ક્લાસ નંબર 1 છે, એમાં બેટા સ્વાધ્યાયપત્ર છે. ક્લાસ નંબર 1ના સ્વાધ્યાયપત્રના આધારે જે પણ ચેપ્ટર 1ના એમસીક્યુ ફોર્મેટમાં હશે, પછી એમસીક્યુ હશે, પછી ટૂંકા પ્રશ્નો હશે, બધા જ સ્વાધ્યાયપત્રના ચેપ્ટર વાઇઝ આપણે ગોઠવવાનો પ્રયાસ કર્યો છે મિત્રો. તો અહીં આગળ આ સ્વાધ્યાયપત્રની સોફ્ટ કોપી મેળવવી હોય બેટા તો બેટા મને વોટ્સઅપ કરજો, લિંક આપેલ છે, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને એકદમ ફ્રી છે બેટા, કોઈ જ ફી આપવાની જરૂર નથી આપણે. ઓકે બેટા, અમારી યુટ્યુબ ચેનલ છે, અમારું બેટા અભિયાન છે સૂરજનો પ્રકાશ શિક્ષા અભિયાન અંતર્ગત બેટા આપણે આ વસ્તુ એક નવું રિવોલ્યુશન સ્ટાર્ટ કર્યું છે મિત્રો. તો આટલું ખબર પડી ગઈ. ઓકે, હવે આપણે શું કરવાનું છે બેટા? એમસીક્યુ સોલ્વ કરવાના છે. તો બેટા આપણે એમસીક્યુ સોલ્વ કરતાં પહેલાં થોડાક કોન્સેપ્ટ ક્લિયરિટી કરવી પડશે કે કેવા પ્રકારના કોન્સેપ્ટ આપણે જોવાના છે બેટા. તો શું પ્રકારનું આપણે શીખવાનું છે એનું નોટ કરીશું બેટા. તો નોટ તમે પેન સાથે રાખીને બેસજો અને ના આવડતા પ્રશ્નો પણ બેટા મોકલવાનો પ્રયાસ કરજો. તો સૌથી પહેલાં બેટા આપણે શું જોયું હતું કે સંખ્યાના પ્રકાર. શું જોયું હતું? સંખ્યાના પ્રકાર. શું જોયું હતું? સંખ્યાના પ્રકારો. તો હવે બીજું સેકન્ડ વન પોઈન્ટ શું જોઈશું બેટા આપણે? કે સેકન્ડ વન પોઈન્ટ જોઈશું આપણે દશાંશ અભિવ્યક્તિ બેટા. શું જોવાનું છે? દશાંશ અભિવ્યક્તિ. શું જોવાનું છે? દશાંશ અભિવ્યક્તિ. તો બેટા દશાંશ અભિવ્યક્તિ એટલે શું છે બેટા? આપણે શાંતિથી સમજવાનું પડે. દશાંશ એટલે કે 10 વાળું હશે. શું હશે બેટા? 10 વાળું. તો 10 ક્યારે બને બેટા? 2 ગુણ્યા 5 10 બને. એટલું સિમ્પલ લોજિક છે, કોઈ જ આપણે ધાડ મારવાની નથી. હવે આટલું થઈ ગયા બાદ કે દશાંશ અભિવ્યક્તિ એટલે શું બેટા એ સમજો કે બે કોન્સેપ્ટ યાદ રાખજો બેટા. નોંધ શું રાખવા જેવી છે? બે વસ્તુની નોંધ રાખવાની છે. શું નોંધ રાખવાની છે કે ખાસ કરીને સમજવાનો પ્રયાસ કરજો મિત્રો. તો મિત્રો ખાસ કરીને સમજવાનો પ્રયાસ કરજો. આપણે સંખ્યાના પ્રકાર સમજી ગયા છીએ. ઓકે, તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો મિત્રો. સેકન્ડ વન કે દશાંશ અભિવ્યક્તિ જોવાનું છે. દશાંશ અભિવ્યક્તિમાં પણ આપણે ખાસ કરીને શું જોવાનું છે બેટા કે 10 કેવી રીતે બને છે. ઓકે, ચલો એ પણ ડન થઈ ગયું બેટા. બીજો કોન્સેપ્ટ છે. બીજો કોન્સેપ્ટ શું છે? માન લો બેટા હું કહું કે 2ના છેદમાં 10. તો 2ના છેદમાં 10નો જવાબ બે રીતે આવી શકશે બેટા. એક તમે ભાગાકાર કરી શકશો બેટા. કઈ રીતે બેટા? કે અહીં આગળ 2ને ભાગો 10 વડે, 2ને ભાગો 10 વડે. તો બેટા હવે ખબર પડી ગઈ. ઓકે, તો પણ 10 વડે ભાગશે નહીં, તો મીંડું મૂકો તો એ પોઈન્ટ મૂકવો પડશે, 0 મૂકવો પડશે. 10 દુ 20, તો જવાબ કેટલો આવે બેટા? 0.2. બેટા જવાબ હંમેશા ઉપર આવે. ઓકે, ઘણા બધા વિદ્યાર્થીઓનો ડાઉટ હોય કે સાહેબ જવાબ કોને કહેવાય, તો જવાબ શું હશે બેટા? ઉપર હશે. જવાબ ક્યાં હશે બેટા? ઉપર હશે. ખબર પડી ગઈ? ઓકે, ચલો આટલું ખબર પડી ગઈ કે સાહેબ હવે આ કંઈક શોર્ટકટ નથી ગઈ? શોર્ટકટ છે બેટા, પણ સૌથી પહેલાં બેઝિક કોન્સેપ્ટ સાથે આપણે આ સમજી ગયા. હવે શોર્ટકટ જુઓ બેટા, શું છે કે જ્યારે પણ કે 2ના છેદમાં 10 હોય એટલે અથવા કોઈ પણ સંખ્યા હોય, માન લો કે 7ના છેદમાં 100 છે, ઓકે, ગમે તે સંખ્યા લઈ લો. તો બેટા સમજો શું કહેવા માંગે છે કે અહીંયા શેમાં છે બેટા? ભાગાકારમાં છે. શેમાં છે બેટા? ભાગાકારમાં છે. શેમાં છે? ભાગાકારમાં છે. તો 2ના છેદમાં 10નો મતલબ શું થાય બેટા? 2ને ભાગો 10 વડે. ઓકે, આવું થાય. ઓકે, તો હવે સમજ્યા બાદ હવે સમજો બેટા, ભાગાકારમાં આપેલું છે તો કઈ બાજુ જવાનું? ડાબી બાજુ જવાનું. કઈ બાજુ પોઈન્ટ કાપવાના? ડાબી બાજુ બેટા. તો અહીં આગળ બેટા 2 છે, કેટલા પોઈન્ટ કાપવાના? કેટલા મીંડા છે બેટા? 1. તો બેટા એ આ એક સંખ્યા છે, પછી બેટા અહીં આગળ એક પોઈન્ટ કાપશે. ખબર પડી ગઈ બેટા? પોઈન્ટ ક્યાં હતો બેટા? અહીંયા હતો. અહીંયાથી ક્યાં આવી ગયો? અહીંયા આગળ એક સ્ટેપ કપ્યો. હા, તો બેટા શું થઈ ગયું? 2 થઈ ગયા બેટા. 2 એટલે કે 0.2. ચલો બેટા હવે આ કોન્સેપ્ટ જુઓ એટલે ખ્યાલ આવશે, ઓટોમેટિક ખબર પડી જશે કે 7ના છેદમાં 100 છે બેટા. તો 7ના છેદમાં 100 છે બેટા, કેટલા છે? 100 છે. કેટલા છે બેટા મીંડા? 2. તો કે 7 લખો, પછી એક મીંડું, પછી આ બીજું મીંડું, એટલે બસ 2 પોઈન્ટ થઈ ગયા. ઓકે, તો શું થઈ ગયું બેટા? 0 ખાલી જગ્યા 7 આમ થઈ ગયું બેટા. તો અહીં આગળ 0 આવશે, કંઈ નથી એટલે ના, અહીંયા કશું ના હોય એટલે 0 આવશે. ખબર પડી ગઈ? 0.07. શું આવશે બેટા? 0.07. હવે બેટા આ જ વસ્તુને હું તમને ગુણાકારમાં શીખવાડું બેટા. હજુ કહું છું, સીબીએસઈ આઈસીઆઈ બોર્ડના કોન્સેપ્ટ સાથે, જેડબલઈના કોન્સેપ્ટ સાથે સમજાવવાનો પ્રયાસ કરું છું બેટા. જેડબલઈ તમને અત્યારે ખ્યાલ પણ નહીં હોય, પરંતુ ઘણા બધા એવી સારી સંસ્થાઓ ધોરણ 9નો એક પાયો માને છે બેટા. હું પણ 11, 12 સાયન્સ સુધીના તમામે તમામ ક્લાસ ફ્રી કરવાનો આ યુટ્યુબ પ્લેટફોર્મ પર એક પ્રયાસ કરી રહ્યો છું મિત્રો. તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, આ શિક્ષા અભિયાનનો ભાગ બનવાનો પ્રયાસ કરજો મિત્રો. સમજો બેટા કે 0.07 ગુણ્યા હું કહું 100, તો જવાબ કેટલો આવશે બેટા એ મને કોમેન્ટ બોક્સમાં તમારે કોમેન્ટ કરવાની છે. પરંતુ એ પહેલાં હું તમને સમજાવું બેટા, શું છે કે ધારો કે 0.07 ગુણ્યા બેટા 100 કીધા છે. કેટલા કીધા છે? 100. તો સમજવાનો પ્રયાસ કરો બેટા કે અહીં કે ગુણાકાર કઈ બાજુ છે બેટા? જમણી બાજુ છે બેટા. શું છે? જમણી બાજુ છે. એટલે એ રીતે યાદ રાખી શકાય બેટા, જ્યારે પણ પોઈન્ટવાળાનો ગુણાકાર આવે, પોઈન્ટવાળાનો ગુણાકાર આવશે, એમાં શૂન્ય આવશે, તો કઈ બાજુ જવાનું થશે? જમણી બાજુ. ફોર એક્ઝામ્પલ બેટા 0.07 છે ગુણ્યા 100 છે, તો સમજો બેટા કેટલા મીંડા છે? 2. તો 2 પોઈન્ટ કાપવાના જમણી બાજુ, 1 2, એટલે કે 7.0. તો 7.0ને શું કહેવાય બેટા? 7 કહેવાય. કેટલા કહેવાય? 7 કહેવાય. આવડી ગયું મિત્રો? તો આવડી ગયું તો કોમેન્ટ બોક્સમાં કહેજો કે સૂરજનો પ્રકાશ શિક્ષા અભિયાન. ઓકે મિત્રો, ચલો હવે આપણે અહીંથી આગળ જઈએ મિત્રો. અહીંથી આગળ જઈએ તો હું તમને બે ક્વેશ્ચન આપું છું, તમે પ્રેક્ટિસ કરો અને પછી આપણે આગળ એઝ એ એમસીક્યુ કોન્સેપ્ટ શીખવાના છે, પછી એમસીક્યુ સોલ્વ કરવાના છે. શું કરવાનું છે? એમસીક્યુ કોન્સેપ્ટ શીખવાના છે, કેવા પ્રકારના એમસીક્યુ પૂછાશે અને કેવી રીતે આપણે સોલ્વ કરવાના છે મિત્રો. તો સમજો બેટા કે અહીં આગળ થઈ ગયું 7. ઓકે, હવે તમને એક રકમ આપું છું કે 8 ભાગ્યા 1000. તો બેટા ભાગાકારમાં આવ્યું. ઓકે, તો કેટલા મીંડા કાપવાના? 3. તો 1 2 3. ઓકે, તો 0.008, સિમ્પલ 0.008. હવે બેટા હું તમને કહું કે 8 ભાગ્યા 8, 0.8 ગુણ્યા 100, તો બેટા કેટલા મીંડા કીધા છે? 2 મીંડા. તો 2 મીંડા કાપો, 1 2, તો બેટા શું આવી ગયું? અહીં કરાવશું 0.8. સિમ્પલ છે, સિમ્પલ છે ને? તો સમજો બેટા, એકદમ સિમ્પલ છે. ઓકે, કોઈ ધાડ મારવા નથી. ઓકે, હવે અહીંયાથી આગળ આપણે જઈશું કે શાંત સ્વરૂપ, અનંત સ્વરૂપ, અનંત આવૃત સ્વરૂપ શું છે, એને સોલ્વ કેવી રીતે કરવાનું છે, તમામે તમામ બાબત જોવાનો પ્રયાસ કરીશું. કોન્સેપ્ટ ક્લિયરિટી સાથે છે. ઓકે, કોન્સેપ્ટ ક્લિયરિટી સાથે છે. ઘણો બેટા અહીં આગળ ડિસ્ટર્બન્સ થાય છે, એઝ એ વોઇસ કેન્સલેશન છે as a background, but at the time શું છે, જોરથી બોલવું પડે છે મિત્રો, બટ માફી કરું છું, માફી ચાહું છું, જેથી કરીને તમને પણ ખ્યાલ આવે કે સાહેબનો કોન્સેપ્ટ ક્લિયરિટી સાથે ભણાવે છે. તો આપણે ફૂલ ફોકસ બેટા સ્ક્રીન પર હોવું જોઈએ, સમજવાનો પ્રયાસ કરજો કે કેવી રીતે આપણે એમસીક્યુ ટેકલ કરવાના છે મિત્રો. ઓકે, ચલો જોઈએ. તો બેટા આ સમજવા માટે આપણે સૌથી પહેલાં તમારી પાઠ્યપુસ્તક છે ગણિતની, એમાં પેજ નંબર તમારે કાઢવાનું છે બેટા 8, અને એમાં પણ એક્ઝામ્પલ નંબર કાઢવાનો છે બેટા 5મો, કે ત્યાં આગળથી જે ઘણા બધા એમસીક્યુ પૂછાય છે કે શાંત સ્વરૂપ શું છે, અનંત સ્વરૂપ શું છે, અનંત આવૃત શું છે બેટા, તો બધા જ પ્રશ્નો આપણે અહીંયાથી જોવાના છે મિત્રો. તો સૌથી પહેલાં હજુ કહું છું બેટા, તમે પેજ નંબર 8, એક્ઝામ્પલ નંબર 5, MCQ શાંત, અનંત અને અનંત આવૃતવાળા કરવાના છે. તમારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે, જેથી કરીને તમને ક્લાસ પણ મળતા રહે. પ્રેક્ટિસ માટેની પીડીએફ પણ તમને બેટા મળી રહેશે, એકદમ ફ્રી છે બેટા, કોઈ પણ એનો ચાર્જ નથી. એની પણ લિંક તમને બેટા નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો પ્લીઝ રિકમેન્ડેશન કરું છું તમને કે તમે પીડીએફ આપો અને શોર્ટ એમસીક્યુ જે હું અહીં ભણાવું છું એ જ એમસીક્યુ તમને ત્યાં આગળ સોફ્ટ કોપીમાં મળી જશે બેટા. એટલે કોઈપણ પ્રકારનું તમારે અહીંયા આગળ પૈસા ખર્ચવાની જરૂર નથી. તો સૌથી પહેલાં આપણે એમસીક્યુ જોવાનો પ્રયાસ કરીએ. માન લે બેટા કે અહીં આગળ કીધા કે છે 10 ભાગ્યા 3, તો ચલો 3 તરી 9, કેટલા વધ્યા બેટા? 1, મીંડું ઉતારો તો પોઈન્ટ મૂકો. 3 તરી 9, 1 વધ્યા, મીંડું ઉતારો. તો હવે બેટા લાડવો આવશે નહીં, કેમ કે એક વખત લાડવો આપે તો એક વખત પોઈન્ટ આપી દેવો પડે, પરંતુ હવે લાડવો આવ્યો છે એટલે પોઈન્ટ આપવાની જરૂર પડશે નહીં. તો 3 તરી 9, કેટલા વધ્યા બેટા? 1, તો 3 તરી 9. ઓકે બેટા, તો બેટા કમ્પ્લીટલી ચાલુ ને ચાલુ જ રહેશે બેટા. શું રહેશે? તો આપણો બેટા પહેલાંનો દાખલાનો જવાબ શું આવે બેટા? અહીં સમજો, અહીં લખાઈ દઉં સાઈડમાં કે આપણે કે જ્યારે પહેલા દાખલાનો જવાબ શું આવે બેટા? 3.33 33 33 33 33. ચલો બીજો દાખલો જો, દાખલા નંબર 1, દાખલા નંબર બીજો જુઓ. તો દાખલા નંબર બીજો શું કીધું છે બેટા?
કે શું કીધું છે? 7 ભાગ્યા 8 કીધું છે. તો શું કીધું છે? 7 ભાગ્યા 8 એટલે કે 7 અહીંયા અને આગળ. તો બેટા અહીં આગળ સૌથી પહેલાં શું કરવું પડશે? 0. તો અઠ્યો અઠ્યો 64, કેટલા વધ્યા બેટા? 7 વધ્યા, સોરી 6 વધ્યા ને, હા 6 વધ્યા, 0. તો 8 5 40, 8 6 48, 8 7 56. તો ચલો બેટા 4 વધ્યા, 0. તો 8 5 પોઈન્ટ મૂકવો પડશે ને બેટા, 8 5 40 એટલે કે 0.875. ઓકે બેટા, તો જવાબ કેટલો આવ્યો? 0.875 બેટા. તો બેટા હવે અહીંથી આગળ શેષ શૂન્ય આવી ગઈ. શું આવી ગઈ બેટા? શેષ શૂન્ય આવી ગઈ, તો આગળ વધતું નથી. તો માટે બીજાનો જવાબ શું આવે બેટા? 0.875. ચલો હવે ત્રીજો દાખલો જોઈએ બેટા. ત્રીજો દાખલો શું છે બેટા? 1 ભાગ્યા 7, 1 ભાગ્યા 7. તો બેટા સૌથી પહેલાં ભાગ ચાલતો નથી. શું બેટા? સૌથી પહેલાં ભાગ ચાલતો નથી. તો આગળ મીંડું મૂકો તો પોઈન્ટ લખો. 7 એકા 7, 3, કેટલા આવ્યા બેટા? 0. તો 7 4 28, કેટલા આવ્યા બેટા? 2, 0. 7 દુ 14, કેટલા વધ્યા બેટા? 6. તો ચલો મીંડું ઉતરો. તો આ રીતે બેટા તમે આગળ આગળ કરતા જશો. તો બેટા આનો જવાબ શું આવશે બેટા? તમારા પાઠ્યપુસ્તકમાંથી જોઈ લો, 0.142857. તો આપણે ખાલી કોન્સેપ્ટ જોવાનો છે બેટા. કોન્સેપ્ટ શું છે એ જુઓ તમે ખાલી કે બેટા હવે માન લો કે ત્રીજો પ્રશ્ન હું તમને કહું કે 36 ભાગ્યા 9, તો શું થશે? 9 4 36 બેટા. શેષ કેટલી ગઈ? 0. તો જવાબ કેટલો થઈ ગયો બેટા? 4. તો 4 આવ્યા પછી બેટા શું થઈ ગયું? સ્ટોપ થઈ ગયું ને. તો બસ આ જ વસ્તુને સમજવાનું છે બેટા કે ક્યારે, ખાસ કરીને યાદ કરજો બેટા કે ક્યારે વસ્તુ સ્ટોપ થાય છે, ક્યારે વસ્તુ સ્ટાર્ટ થાય છે, ક્યારે વસ્તુ રિપીટ થાય છે, એ બધા જ પ્રશ્નો આપણે અહીં આગળ સોલ્વ કરવાનો પ્રયાસ કરીએ મિત્રો. તો સૌથી પહેલાં બેટા સમજો કે આ જ વસ્તુને હું શું કરીશ બેટા કે આગલા દાખલામાં સમજાવવાનો પ્રયાસ કરીશ કે કેવી રીતે આપણે જવાબને જોઈએ મિત્રો. તો આટલું લખાઈ ગયું. તો હવે સૌથી પહેલાં બેટા હું તમને આ બધી વસ્તુ નાની કરી દઉં છું, જેથી કરીને એક જ પેજ ઉપર તમને બધી જ વસ્તુનો ખ્યાલ આવી જાય બેટા. ઓકે, ચલો આટલું થઈ ગયું. હવે બે વસ્તુ બેટા કે હવે આ એક જવાબ હતો 3.33, 0.875, 0.1242857 અને બેટા આજે સ્ટોપ થઈ ગયું હતું. ઓકે, તો બેટા આને શું કહેવાય છે બેટા? શાંત થઈ ગયું. શું થઈ ગયું બેટા? શાંત થઈ ગયું. તો સમજો બેટા કે સૌથી પહેલાં જ્યારે પણ શેષ શૂન્ય થાય બેટા, જ્યારે પણ શેષ શૂન્ય થાય એને શું કહેવાશે બેટા? શાંત કહેવાશે. શું કહેવાશે? શાંત. તો બેટા અહીં આગળ 4 શું છે બેટા? શાંત સ્વરૂપ થઈ ગયું. કેવું થઈ ગયું બેટા? શાંત દશાંશ અભિવ્યક્તિ થઈ ગઈ બેટા. કઈ કહેવાય? શાંત દશાંશ અભિવ્યક્તિ થઈ ગઈ બેટા. કઈ થઈ? શાંત દશાંશ અભિવ્યક્તિ થઈ ગઈ. ચલો હવે શેષ ક્યારે શૂન્ય થાય નહીં, એટલે બેટા ચલો શેષ ક્યારે શૂન્ય થશે નહીં, તો શેષ ક્યારે શૂન્ય નહીં થાય તો એનો મતલબ બેટા આર્યો દાખલો જોઈ લો. તો શું કહેવાશે બેટા? તો શેષ ક્યારે શૂન્ય થશે નહીં.
બેટા આનો પણ શેષ શૂન્ય થશે નહીં. એટલે બેટા આને શું કહેવાશે બેટા? શું કહેવાશે? અનંત આવૃત કહેવાશે. શું કહેવાશે બેટા? અનંત આવૃત. શું કહેવાશે બેટા? અનંત આવૃત. કયું કહેવાશે બેટા? અનંત આવૃત. એટલે કે લિમિટેડ વગર ચાલુ જ રહે. અનંત એટલે કે ગમે ત્યાં સુધી ચાલુ જ રહે બેટા. ઓકે, ગમે ત્યાં લગી ચાલુ રહે બેટા. આના કેવું છે? શાંત દશાંશ અભિવ્યક્તિ કહેવાશે. ઓકે, હવે સમજો બેટા, હવે અહીંયાથી આગળ જઈએ તો હવે શું શીખવાનું છે આપણે? શાંત દશાંશ અનંત આવૃત પણ આવી જ રીતે આવશે બેટા. આટલું ખબર પડે કે પેજ નંબર હજુ કહું છું બેટા, પેજ નંબર 8 ઉપર એક્ઝામ્પલ નંબર 5 જોજો, પછી દાખલો સમજવાનો પ્રયાસ કરજો મિત્રો. તો અહીં આગળ બેટા સૂરજનો પ્રકાશ શિક્ષા અભિયાન અંતર્ગત ગુજરાતના 1 કરોડ કરતાં પણ વધારે વિદ્યાર્થી મિત્રોને આ પરિવારમાં જોડવાનો પ્રયાસ કરીશ. ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. તો અહીં આગળ આ વસ્તુ ખબર પડી ગઈ. ઓકે, હવે એક્ઝામ્પલ નંબર 6 જોઈ લો, પછી આપણે એમસીક્યુ સ્ટાર્ટ કરીશું કે કેવા પ્રકારના પ્રશ્ન પૂછાય છે બેટા. કે 3 1 4 2 6 7 8 છેદમાં બેટા 1 2 3 4 5 ને 6. તો બેટા સમજો કે અહીં બેટા કેટલા 6 મીંડા આપે છે, તો 6 પોઈન્ટ કાપવાના, 1 2 3 4 5 6. તો જવાબ શું આવશે બેટા? 3.142678. ઓકે બેટા, આ આપણો શું થઈ ગયો? આન્સર થઈ ગયો. પોઈન્ટ કાપતા આવડી ગયું. કેમ બેટા? ભાગાકારમાં છે. શું છે? ભાગાકારમાં. તો ભાગાકારમાં હોય તો કઈ બાજુ હશે બેટા? ડાબી બાજુ. કઈ બાજુ હશે? ડાબી બાજુ પોઈન્ટ કાપે. ગુણાકારમાં હોય તો કઈ બાજુ જાય બેટા? જમણી બાજુ. કઈ બાજુ જશે? જમણી બાજુ. આટલી ખબર પડી ગઈ છે મિત્રો. ઓકે, ચલો બીજી વસ્તુ બેટા આપણે સમજવાનું છે. ફોર એક્ઝામ્પલ માની લો બેટા 0.3ની પર 12 કર્યો હોય તો 12 કે એટલે બેટા આનો મતલબ શું થાય બેટા કે 0.3 રિપીટ હશે બેટા, 3 3 3 3 3. ફોર એક્ઝામ્પલ બેટા આમ કર્યું 0.32 આમ લખ્યું હતું બેટા, મતલબ શું થાય? 0.3 પછી 2 2 2 2. એટલે બેટા આ ખાસ યાદ રાખજો, એમસીક્યુમાં તમને બહુ જ કન્ફ્યુઝન કરશે એટલા માટે. ઓકે, ચલો આ કોન્સેપ્ટ ક્લિયર થઈ ગયો છે. ઓકે, તો કોન્સેપ્ટ ક્લિયર થઈ ગયો હોય તો હજુ કહું છું મિત્રો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તમારા બધા જ વિદ્યાર્થી મિત્રોને મોકલી દેજો. હવે આપણે 100 એમસીક્યુ સોલ્વ કરવાનો પ્રયાસ કરવાનો છે મિત્રો. કેટલા એમસીક્યુ? 100 એમસીક્યુ. હું તમને સ્ક્રીન પર દેખાડીશ, ન આવડે તો એનું સોલ્યુશન પણ કરાવીશ, જેથી કરીને તમને પણ ખ્યાલ આવે કે અને સોફ્ટ કોપી જોતી હોય બેટા તો નીચે મારો વોટ્સઅપ લિંક છે, ત્યાં આગળ વોટ્સઅપ કરજો, તમને ત્યાં આગળ સોફ્ટ કોપી પણ મળી જશે મિત્રો. તો હવે વાર ના કરો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. ગણિત, વિજ્ઞાન, ઇંગ્લિશ, સમાજ દરેકે દરેક ક્લાસ આવી રીતે જ કોન્સેપ્ટ ક્લિયરિટી સાથે મળવાના છે મિત્રો. ચલો હવે આપણે આગળ જઈએ મિત્રો, 100 એમસીક્યુ સોલ્વ કરીશું અને આપણે સારામાં સારા ગુણ સાથે એઝ એ દ્વિતીય સત્ર હોય, પ્રથમ સત્ર હોય કે વાર્ષિક સત્ર હોય, તમામે તમામ ક્લાસમાં આપણે ટોપ કરવાનું છે મિત્રો. ચલો હવે જઈએ. તો મિત્રો અહીંયા આગળ આપણે તમારે શું કરવાનું છે કે સુરત ટ્યુશન ક્લાસીસ વિરમગામ તરફથી સબ પ્રેઝન્ટ છે બેટા, એકદમ ફ્રી છે. શું છે બેટા કે એકદમ સ્વાધ્યાય પત્ર બેટા એકદમ ફ્રી છે. દ્વિતીય સત્ર માટે કહો કે વાર્ષિક પત્ર માટે કહો કે ગમે તે પરીક્ષા માટે કહો, એકદમ કોન્સેપ્ટ ક્લિયરિટી સાથે બેટા એકદમ સોફ્ટ કોપી તમને ફ્રી મળશે. ચેપ્ટર વાઇઝ મળવાની છે, એમસીક્યુ હશે બેટા, પછી વિભાગ એ, વિભાગ બી, વિભાગ સી અને ડી, એક એક ચેપ્ટર વાઇઝ એક એક વિષયનું દરેકે દરેકનું અલગ અલગ સ્વાધ્યાય પત્ર મળી જશે બેટા. એ તમારે મેળવવા માટે બેટા અમારો વોટ્સઅપ QR code છે, તમે સ્કેન કરજો, સ્ક્રીનશોટ પાડી ફોટો સ્ક્રીન કરો, સ્કેન કરો અને તમે બેટા મને ડાયરેક્ટ વોટ્સઅપ કરી શકો છો કે સાહેબ, અમને સ્વાધ્યાયપત્રની PDF જોઈએ છે. બેટા, ચેપ્ટર વાઇઝ મળશે, હજુ કહું છું, એટલે એક સાથે હું આપીશ નહીં. કેમ? કારણ કે તમે એક સાથે બેટા કરી પણ શકશો નહીં. અને સાથે સાથે મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને તમે ક્લાસ નંબર હવે આના પછીનો જે આવે એમાં જે ક્લાસ નંબર 1માં જોયા છે એના તમારે MCQ solve કરવાના છે અને MCQ solve કરાવતો જઈશ. તમને પહેલાં ટાઈમ આપીશ, તમે ટાઈમમાં સોલ્વ કરજો. ન આવડે તો હું તમને પાછા અહીં આગળ સોલ્વ કરાવડાવીશ બેટા. કેટલા? 50થી લઈને 100 MCQ હશે બેટા. કેટલા? 50થી લઈને 100 MCQ solve કરવાના છે. જો હું આગળ 50 MCQ ચલાવીશ તો બાકીના 50 MCQ તમારે જાતે સોલ્વ કરવાના છે. એમાં આ પાછળ ડિટેલ્સમાં સોલ્યુશન પણ આપેલું હશે બેટા. એટલે બેટા, હજુ કહું છું, આ PDF માટે તમે as a QR code scan કરજો અને મોકલવાનો પ્રયાસ કરજો કે સાહેબ, અમારે સ્વાધ્યાયપત્ર જોતું છે મિત્રો. તો અહીં આગળ આટલું થયા બાદ હજુ પણ બેટા તમને કે મિત્ર, આપણે અહીં આગળ કોન્સેપ્ટ સાથે શીખવાનું છે, કોઈ પણ ધાડ મારવો નથી, ગોખવાનું નથી, સાથે કોન્સેપ્ટ સાથે સમજશું. ભલે વાર લાગે, ભલે દ્વિતીય સત્ર પતી જાય, પરંતુ વાર્ષિક પરીક્ષામાં પણ તમારે આ કોન્સેપ્ટ બધે બધા કામમાં લાગશે મિત્રો. તો મળીએ નવા ક્લાસમાં. એ પહેલાં હજુ પણ કહું છું, તમારા દરેકે દરેક વિદ્યાર્થી મિત્રોને આ ક્લાસની લિંક મોકલી આપજો. તો જય હિન્દ, જય ભારત.